અબડાસા તાલુકાના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પૂટી સુવિધાઓને તાત્કાલિક અસરથી પૂરી કરવા માટે બહુજન આર્મી દ્વારા નલિયામાં ધરણા યોજી તંત્રને ખૂટતી કડીઓ પૂરી કરવા માટે એક મહિનાનું અલ્ટિમેટમ અપાયું બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ નલિયાના સ્થાનિકોની સાથે થોડાક દિવસો પહેલાં નલિયા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ કરવામાં આવી હતી જેના અનુસંધાને લખનધુઆ જિલ્લા વિકાસ અધિકારીશ્રી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને રૂબરૂ મુલાકાત કરી હતી અને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસર અને પાંચ સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી જે વહેલી તકે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી તે પણ કાયમી બે એમ્બ્યુલન્સ આપવામાં આવે અને સોનોગ્રાફી તથા એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે તેમજ લેબોરેટરી વિભાગને કાયમી શરૂ રાખવામાં આવે ઉપરાંત નલિયા સામૂહિક કેન્દ્રનું બાંધકામ અડતાળીસ વર્ષથી જૂનું છે તોડી નવેસરથી બનાવવામાં આવે જેવી અનેક માંગો લખન ધોવાઈ કરી હતી જો માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાની જનતા સાથે રહી માંગો પૂરી કરવા માટે મોટું આંદોલન કરાવશે તેવી ચીમકી પણ અપાઈ હતી જે સંદર્ભે આજે તારીખ સાત એક બે હજાર પચીસના રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા સાથે મયુરભાઈ બડિયા તેમજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ સમાજ નાગેવાનો અને સૈયદ તકીશા બાવા અજીતસિંહ જાડેજા સૈયદ જુસફઝ ઝા મામદ ગજણ મંજીભાઈ મહેશ્વરી શીખ સમાજના આગેવાન ગુરમિત સિંઘ સિંહ ભરતભાઈ જેપાલ જકરિયાભાઈ લોહાર રણજીતસિંઘ જાડેજા કાંજીભાઈ મહેશ્વરી હર્ષિભાઈ ચંદે ચેતનસિંહ જાડેજા સિંહ જાડેજા મંજીભાઈ ફૂફલ નલિયા કોલી સમાજ આગેવાન સુમારભાઈ કોલી ભાવેશ કોલી દેવજીભાઈ બુચીયા તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ધરણા કાર્યક્રમમાં જોડાયા હતા સ્ટોરી રમેશભાઈ નલિયા તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડોક્ટરો જ્યારે આ કિનાખોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડોક્ટર પુરાવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે આની સર્વ સરકાર નોંધ લે અને પ્રશાસન નોંધ લે અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પેલ સ્ટાર્ટ કરવામાં આવી છે તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સ સુવિધા મળે આરોગ્ય હોય કે શિક્ષણ હોય સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિના ખોર કાન તુસી પહોંચે અને એમનો પેટનો પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે ખૂબ સરસ પ્રજાની લડત લખન લડી રહ્યા છે ખૂબ એમને ધન્યવાદ આપું છું અને સાથે એ કહેવા માગું છું કે તમે એમ પૂછો પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે અમે વિપક્ષમાં બેઠા સત્તા પક્ષ બાબુ એને પ્રકાર તમે પ્રશ્ન કર્યો સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો ને તમે સત્તા પક્ષ અમને કોઈ જવાબ નથી દેતો તો પછી કોનો કોનો વાગ છે તો અમને વિપક્ષે કેમ થાય છે કાલે કાલની તારીખની વાત છે ખાલી મારી સમાજની સભા મારા પ્રશ્નોનો મેં મૂક્યા હતા એટલે મૂક્યા હતા કોને દિવસ દિવસ સાત બાકી હતા ને મૂક્યા હતા ત્યારે મારે મળ્યો કોનો કોનો નંબર મળ્યો પ્રમુખનો પ્રમુખના નંબરે મેં મેસેજ સીધો ફાઇલ બનાવીને મૂકી દીધું ખાલી એ ફરી અમારે મારો પ્રશ્ન ન નાખ્યો અને એ પ્રશ્ન ન નાખ્યા પછી અમારે જબરદસ્ત ઝઘડો થયો જિલ્લા પાંચ લડત આપીએ છીએ તમને બધાને ખબર છે લડત આપવી અમારે અમારામાં આવે છે લડત આપવી કેમ એ પણ આવે છે પણ પબ્લિકની જરૂર છે પબ્લિકની ચાર જ્યારે ઉતરશે ને પબ્લિકના વિચારો બદલશે ને ત્યારે આ નકમી સરકારને કાળા કાનૂન લેવા પડે પાછા આ કાનૂન બનાવીને મૂક્યા હતા કેમ પાછા લેવા પડે ને આજે એ પબ્લિક જે જરૂર થશે ને તો આ બધા પ્રશ્નોનો હાલ થશે અને પ્રજાને કહીએ છીએ કે મહેરબાની કરી તાળીઓ વગાડી મોટા પાડાવી અને નથી જવાનો તમારે એ તમારો એક દિવસ બગાડવાનો છે અમે પાંચ વરસ વરસ સુધી તમને તમારા માટે લડીએ છીએ આજે મને ત્રણ ત્રણ વખત છૂટ્યો હશે પણ પ્રજાએ એમને એમ તો છૂટ્યો નહીં ને લડત લડીને આવ્યો છું અને લડવૈ હતી આજે પણ લડું છું અને હું કહું છું

હોસ્પિટલ સાહેબ ને અંદર એક પણ ડૉક્ટર નથી આપણા અબડાસાની અંદર મામલદાર નથી તાલુકા પંચાયતો ટીડીઓ નથી અહીંયા એવા વખત પકડાઈ ગયા છે બે બે ટીડીઓ અમને પોતાને ખબર છે કે જેલ ભેગા થઈ ગયા હતા મેં કરાવ્યા હતા આજે લડું છું આજે પણ લડું છું લડતો રહીશ એ તમને વચન આપું છું ભાઈ રમેશભાઈ આજરોજ આપના માધ્યમથી જણાવવાનું કે આપણા નલિયા માટે જે વિધાનસભા એક કહેવાય ત્યાં આજે લખનભાઈ દ્વારા જે એક દિવસનું ધરણા કાર્યક્રમ રાખવામાં આવેલ હતું એ ધાણા કાર્યક્રમમાં જે હોસ્પિટલમાં આજે ડૉક્ટરોની મોટી ઘટ છે એ બાબતનું છે જ્યાં ડિલિવરી માટે જો ગાયનેક ડૉક્ટર જોઈએ એ ગાયનેક ડૉક્ટર નથી એમબીબીએસ ડૉક્ટર નથી અને મહિનાની અહીંયા પાંચથી છ હજાર જેટલી ઓપીડી થાય છે તેમ છતાં જો આટલી મોટી ઘટ હોય અહીંના જે ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો કોઈ પૂછા ન કરતા હોય કોઈ દરકાર ન લેતા હોય ખાલી અહીંયા રોડ રસ્તા બાબતે જો વાતો થતી હોય એ નથી જો અબડાસાને જરૂર છે શિક્ષણની જરૂર છે અબડાસાને જરૂર છે તો આરોગ્યની જરૂર છે જો આ બે સુવિધાઓ અબડાસામાં જો ઉપલબ્ધ ન થતી હોય અને અહીંના લોકો જો જાગૃત થાય અને સો ટકા રોડ ઉપર આવે તો આ સરકારને પણ નમવું પડશે હું મારો અને લખન કાયમ માટે જ્યાં સુધી મારામાં અને લખન જ્યાં સુધી શ્વાસ રહેશે ત્યાં સુધી અમે કચ્છની અબડાસાની પ્રજા માટે અમે રાત દિવસ મહેનત કરતા રહીશું અને આજે અમે અબડાસાની પ્રજાને કોલ અને વચન આપ્યું છે જો મહિના દિવસમાં હોસ્પિટલમાં જો ડોક્ટરોની ભરતી નહીં થાય તો આપણે અબડાસાનો નલિયાનો મેન હાઈવે બંધ કરશું જે આપના માધ્યમથી સરકારને ખુલ્લી ચેતવણી આપી કેટલી વખત તમે આવ્યો છો મુલાકાત લેવા નલિયા મારો છ મહિનામાં દર છ મહિને હું આવું છું મેં માહિતી પણ માગેલી છે માહિતીમાં પણ મોટી ઘટ બતાવેલી છે એ બાબતે હું દર મહિને સરકારમાં લખું છું તેમ છતાં સરકારનું પાણી ચાલતું નથી અને બીજી વાત એ કહું કારણ કે આ મંજૂર મેકમ પ્રમાણે સરકારે મંજૂર મેકમ કર્યું છે કોઈના બાપની જાગી નથી જો સરકારે મંજૂર મેકમ કરેલું અને એ ઘટ હોય તો સરકારને શરમ આવી જોઈએ તો અમારી વાત છે અમને બીજું કોઈ મોટી ભીખ નથી માંગતા જે સરકારે મંજૂર મેકમ પ્રમાણે જે મંજૂરી આપી છે ને એ ડૉક્ટરો ખાલી પૂરા કરે વધારાના ડૉક્ટર અબડાસાને નથી જોતા ખાસ કરી તમને આવવું પડે ત્યાંથી ત્યાંની પ્રજા પણ નથી આપના માધ્યમથી મને એટલું જ જણાવવાનું છે કે એની પ્રજા ક્યાંક પીડા પીડા છે એની પ્રજામાં તો કોઈ આગળ આવવા માટે કોઈ એને જાગૃત નથી કરતું તો મારો અને લખન ધોવાનો જે પ્રયાસ છે અને આ લોકોમાં જે ડર બેસી ગયો છે એ ડર અમે બહાર કાઢશું આ ખાલી શિક્ષણ પૂરતું અને આરોગ્ય પૂરતું નહીં એ અબડાસામાં કોઈ બીજી ખોટી પ્રવૃત્તિઓ થતી હશે દારૂ બાબતે હશે એટલે પોલીસનો પણ ખોટો ડર હશે ને એ પણ અમે કાઢશું એ આપના માધ્યમથી વચન આપીએ છીએ જેવી રીતે ભાવાએ વાત કરી એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડાઈ છે પ્રજાનો જો સરકાર એમની નથી જેની સરકાર છે એ આજે આવ્યા નથી જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સદસ્યો છે આજે મારી સાથે આવ્યા ખરેખર મને નવાઈ કે આમનો આભાર કે પહેલે તો આવ્યા મારી સાથે આવતા પણ લોકો ડરે છે ફોટામાં આવતા લોકો તાલુકાના પ્રમુખ પણ અહીંયા કોંગ્રેસના આવ્યા હતા એમનો પણ આભાર આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે સત્તા પક્ષના નાયક જે આપણે ખબર છે વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું આજે અહીંયા આગળ હજાર પંદરસો લોકો જે આવ્યા એમ લાગે છે કે નહીં નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડુંક ઉગ્ર કરો એ બાદ ઉગ્ર કરો સરકાર સામે સરકાર બેહરી છે જો અબડાસાના ધારાસભ્યની અવાજ ત્યારે કાને પહોંચતી હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે આમ જનતાની પણ ન પહોંચે તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે આજે એની શરૂઆત થઈ ગઈ છે આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખોલશે અને ચોક્કસી કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે ચડાવવાના